દીકરાને તો કઈ કાળજું દેખાડાતું નથી. દીકરા સામું જોઈએ ને તો કાંઈ મારા પ્રાણ ઉડી જાય.
જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે જઈ રહ્યા છીએ અત્યારે તાલાલા તાલુકાના anila ગામે, જે એક પરિવાર છે. પરિવારની પરિસ્થિતિ અતિ ગંભીર છે. અમે રાતના તે પરિવારની મુલાકાત લીધી, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને અત્યારે પાછા તે પરિવારને રાશન અને બીજું ઘણું બધું તેમને પ્રોવાઈડ કરવા માટે જઈ રહ્યા છે અમે. અને તેમનું આપણે મકાનનું કામ કરવાનું છે.
જો મારા ઘરે તમે આવો, જો મારી પરિસ્થિતિ જો, અને જો તમે આમ જો તો તમને ખબર પડે, નકર તો શું છે કે હું વેંડારું એ તો મને એકને મારા હાથમાં એક જ જાણે કેમ મારે કઈ રીતે હું જીવવું એ અટાણે બહુ અઘરું છે એમ.
હમ
તો એ છતાં હું વેંડારું, કેમ કે મારે ભારે કામ તો ન થાય, પાણીવાળા સો રૂપિયા આપે ખેડૂત,
હમ
ત્રણ જણા પોઝિશન થાય.
પછી એથી તો કંઈ ઓલું ન થાય મારાથી.
હમ
એટલે હું ભરતભાઈ તમારી પાસે હાથ જોડું, જો મકાન બનાવી દઉં તો તો કાંઈ ન, પછી સાંજે હું આવીને બનાવું, ને કદાચ મોડો વહેલું છે ને તો એ ધીરે ધીરે બનાવી દે,
હમ હમ હમ
વાંકા ત્રાહી રોટલી એમ બનાવી દે.
તમે કામ કરવા જાવ ત્યાંથી કેટલાક પૈસા આપે?
સો રૂપિયા.
બસ સો રૂપિયા એ હાલી જાય ઘર?
તો બે કલાક પાણી, બે કલાક પાણી વાળવાનું, બીજું કામ તો ભારે ન થાય મારાથી.
ન થાય.
પછી પાણી વાળું ને એવું કરી દઉં તો એ છતાં એ ભાઈ ખેડૂત દરણા દર દે, દૂધ દઈ જાય સાંજે,
હમ
મકાન
બકાલું ને બધું દઈ જાય.
અમારે
ક્યારેક ઘરમાં ઓચિંતાનું ભગવાન ન કરે, ક્યારેક દવાખાનું ઘરે આવી ગયું તો
તો કોકને આપણે નડવું પડે કે ભાઈ દેની ઉસીના નામ.
તમે કોઈ પાસે માંગો, કદાચ તમારા ઘરમાં એવું થઈ ગયું તો ખરા આપ ગામના લોકો તમને આપે ખરી પૈસા?
હા, એમાં
આપે.
ત્યાં બેઠો
હમ
એ પાછા લઈને આપે ખરા, પાછા લઈને ગરીબ માણસ
આમાં કોઈને ભાણજે નહીં હોય.
હમ
છેવટ રાતે પાણી વાળી આવે. અટાણે છે ને પાંચ રૂપિયા કિલો.
તો બસો પાંચસો ને લીધા એમ ન લે
કરી લેવું પડતું હોય એમ.
આપણે વાં બેઠીએ. તમારું નામ?
બસો.
ભાઈ વાં બેઠીએ આપણે.
બા, શું કરો છો?
હમ રોટલી કરતી હતી,
રોટલી કરતા હતા.
રોટલી બનાવી.
તો કઈ ખાવાનું?
આઠ વાગે આરતી થઈ જાય પછી.
આઠ વાગે. કેટલા વર્ષ આ મકાનમાં તમે રહો?
આમાં તો અમે મકાનમાં તો રહીએ તો અમે ચાર પાંચ વર્ષથી રહીએ.
ચાર પાંચ વર્ષ. તેની પહેલા?
કારણ કે ઓલું બચારું બાપુ અપંગ છે, કેમ કરીને એકલું.
હમ. તકલીફ બહુ છે એમને.
હમ
પછી
આધાર ભાંગી ગયું
હમ.
પડ્યું તે
પછી ભાઈ કે કે બહારને માથે પડી તો હું શું કરી કે,
હમ.
એટલે એને પોતાની હાથમાં બળે તો ખરું.
હમ હમ જ્યાં પેલા રહેતા એ મકાન પડી ગયું?
આધાર ભાંગી ગયું,
આ ડર ભાંગી ગયું એનું.
હમ
ઓલી કોરનું છે ને તે ઝીણકું, એ માતાજીનું
હમ હમ હમ
એને કરવો પડી ગયો.
એ માતાજીનું મઠ છે.
હા.
પ્રવેશથી એમાં તો મારે ઘણા દેવ બેઠા, પણ હવે
તમારા પરિવારમાં કોણ કોણ અત્યારે?
પરિવારમાં અમે કઈ
ત્રણ જણા. હમ આ તમારા દીકરી છે?
દીકરી છે
દીકરીને શું પ્રોબ્લેમ છે?
એને મગજની
એટલે ક્યાંય કામે જઈ ગયા?
સના પણ આપણા મોટી લઈ ગઈ હતી ને
હમ
આલા વેરાવળ
હા.
કેમ પોપટભાઈ કે
પોપટમાં.
હા,
હા.
પોપટમાં.
ત્યાં લઈ હું હાથ દીરો પાણી હતી,
હમ હમ
પણ બેનને આ ગળું હોસી જાય ને ફૂફાડે મારે.
હમ હમ.
હમ
એટલે મુશ્કેલી કેવી પડે છે?
અરે જવા દો, મુશ્કેલી શરીર આટાણે દીકરાઓ છે ને તમારે આ રુદન કરું ને મને બહુ અઘરું લાગે.
હમ.
તમારી પરિસ્થિતિ જોઈને અમને પણ બહુ બહુ પેલું ઓલું થયું કે કેમ આવી પરિસ્થિતિમાં રહેતા હશે.
હમ.
એ અટાણે તો એ પરિસ્થિતિ કે જો આમ ડીલ શરૂ છે હો
હમ
કામ આમ મારાથી હંજવારીનો હરખો ન નીકળે, પણ હવે તોય ભાઈની થોડીક તકલીફ થઈ એટલે મારે થોડુંક એમ નભાવો કરવો પડે.
હમ કારણ કે કોઈ કામમાં વાળું નહીં, ભાઈ પણ પોતે અપંગ, બેન એટલા વર્ષથી બીમારીમાં, અને તમને આંખેથી દેખાતું નથી, જરાય દેખાતું નથી.
કોઈ પાંચ રૂપિયા આંખે તો જરાય નથી, તમારા મોટા ન સોચતા. પછી આપણે માતાજી રાંદલમાં છે ને એ પૈનમાં રામાપીર મેલડીમાં
હમ બહુ ગરીબ પરિસ્થિતિમાં બરોબર છે બા.
રાશન ને બધી ક્યાંથી લાવો છો?
હા,
રાશન ને બધી, લોટ ને?
કરિયાણું
લોટ ને ભાઈ જાય આ કૂપરનો માલ આવે ને દરાઈ આવે મના ભાઈ દુકાને
ઉપરના માલથી મહિનો દિવસ નીકળી જાય બા.
હવે તોય બસારું દેવું ખોટું ન બોલાય.
હમ
હમ.
એ તો એને આપણા આમરાના છે ને બહુ સારો છે સર, ખોટું ન બોલાય.
હમ
કેરોસીન મળતું હતું, કેરોસીન એ બધું આપતા. બા અટાણા જો કેરોસીન કેટલું આખું ગામ છે ને, હા ભાઈ મને કીડી માની વાહન વેચે
હમ
એની માને.
મકાનમાંથી આ બધીમાંથી ગાબડા નીકળી ગયા છે,
અરે આમાં છોડીને હરફ કર્યો
હરપુ નીકળે.
નહીં, આમાં એક ખંડ ખજૂરો મેં નથી પાડ્યો કે મારા દીકરા એ નથી પાડ્યો, એટલે મારી માતાજીની દયા મેલડી માની.
હમ
બાકુદી ભૂખું સૂવું પડે છે? ભૂખું સૂવું પડે છે જમ્યા વિનાનું?
જમા વિનાનું
કોઈ દી જમ્યા વિનાનું રહ્યા છો એમ?
ક્યારે એવું થયું છે કે
એ તો કઈ આપણે ટેમ ટેબલ હોય ને તો એ રહી જાય ને, કોઈ મારા ભાઈ ક્યાંક બારોબાર ગયા હોય ને તો મને બટકોઈ ન ભાવે.
હમ હમ
એ આવે પછી હું કહું
ભાઈ બહેની તો તમે ન ખાવ એમ ને?
વરસાદ પડે ત્યારે તો આ બધીમાં પાણી ભરાઈ જાય કે
અરે આમાં પાણીની બહાટી છે, પાણી રોજ
નહીં, ખાલી વજ મારી
હોજ મારતો હોય છે એટલે ગારો ગારો આખું થઈ જાય.
મારે ને આ આ આ આ વાસોટ આવે ને ત્યાં બધી પલ્લી
ના, અમારે પડે બે નદીમાં.
અને
હમ
કમ્પ્લેટ.
મુશ્કેલી બહુ છે એમ ને?
બપોર જાય તો બપોરે હું ભાઈ આવ્યો, મને હાલ નહીં.
મુશ્કેલી તો
હમ હમ
ઓફ થઈ ગયો ને પછી છોકરીનો મગજ ને પછી પૂરું થઈ ગયું.
પછી ભૂપતભાઈ એને ભાજી તો માનસિંહ એમ જ વધી ગયો.
એટલે બાનો એક દીકરો ઓફ થઈ ગયેલો છે તો
નહીં, આ બેન ના ઘરવાળા, એ બેન,
અચ્છા, આ બેન ના લગ્ન થઈ ગયા હતા.
હા, બેન ના લગ્ન દીધા,
હા લગ્ન થઈ ગયા હતા. પછી ઈ બેન ને દીકરો હતો નાનો, ઈ બેન નો દીકરો ઓફ થઈ ગયો ને પછી બેન નો મગજ સટકી
હમ હમ
મગજ કામ
ગયો.
કેટલા વર્ષનો હતો બેનનો દીકરો?
કરતી વા
બેન નો દીકરો નાનો, હું તો હાવ ઝેલનો જ,
હજી પાંચ વાહાનો થયો છો ભાઈ.
અને બેનના પતિ અત્યારે એ પણ ઓફ થઈ ગયા છે.
ઈ તો ઓફ થઈ ગયા.
એ તો એ બસ એના બાપુજી ને બે હારે ગયા, બાર વર્ષ બાર તેર વર્ષ
ઈ છે ને આપણે અંબાજી છે ને, અંબાજી અંબાજી આ લોકો રહેતા, ત્યાં આરતી કરતા.
હમ હમ હમ
એ લોકો એના આ ડોહીમાના જમાઈ છે ને, એની નોકરી હતી.
નોકરી હતી પગીની.
પછી ઈ મગજ મેટ જેવો થઈ ગયા હતા. પછી ઈ અહીં વહી આવ્યા હતા ને આ બેને પછી છોકરો ઓફ થઈ ગયો, પછી આ બેને છટકી ગયો મગજ, બરાબર.
હમ હમ
પછી ડોહીમાં જમાઈને એને હાસવતા, એ બધું એના પેટ ભરાઈ કરતા.
અચ્છા,
અરે મારી હાલત તો કેવી હતી,
બધા દી હેરખા થોડા હોય મારા
ના ના,
હોય નહીં હોય નહીં. આ કડા થતા ને એ બધા એમ કે કડા થાય પણ પછી ઊંધા દિવાઈ આવશે. એટલે આ આવ્યા
સો ટકા.
સમય છે ભાઈ, એની સમય થોડો
સમય બસ સમય બદલી જાય તો
સમય ભાઈ બધાનો હરખો નથી રહેતો. ભગવાન ક્યાંક ને ક્યાંક આપી જ દે છે. ભગવાનને નામે આજે અમને મોકલી દીધા ને, ભગવાન થોડો બધા પૂગે.
નહીં બધીને ખબર એમ છે.
આ કોણ કીના ભાગનું કોણ કીને દે કોઈને ખબર?
ભલે મજૂરી કરતી, આ કાંડાની કમાણી મજૂરી કરતી, તો મેં બધને કોઈને ભીખે નથી જવા દીધા.
સો ટકા. બસ
એ જ આપણો આડો આવે.
તમને આવું કઈ ભગવાન હુકમ હોય તે તમે આવું બધું કરતા ને કે ભાઈ આ ઈ ભગવાનના નામથી તમારે આ કરવાનું.
નામની એટલે રામા પીર બા ખોડિયાર બા પાંચસો ને ત્રણ દેવ.
સો ટકા.
આ તો દેવની ભરેલ છે ને ભગવાન જાવા દીકરાને તમને બધી હારા આશીર્વાદ દો. લેજો વાડીઓ હે હે
બસ અમારા આશીર્વાદ જ જોઈએ બા, એ અમારા આશીર્વાદ જ જોઈએ છે.
બસ.
તમારું શું ભઈલા?
સુત્રાપાડા.
સુતરા પડે ભરત ને ઓળખો કે
બરાબર.
ભરત
અમાર બાબાજી?
એમ કઈ ભરત બાપુ.
હે હા હા, માતાજીની પૂજા કર.
ઘણી વાર.
હાજી. હવે ઘણી વખત એવું થાય કે ભાઈ બહાર ગયા હોય કે જમવાનું ન મળે તો શું તમે આમ આમ કેવું જ લાગે તમને, શું થાય?
મને બહુ અઘરું લાગે હો ભાઈ.
હા, પછી ચોમાસા દરમિયાન વરસાદ ને હોય ત્યારે શું પરિસ્થિતિ તમારી, એમ થોડુંક અમને કયો જોઈએ.
વરસાદ હોય તો તો ભાઈ આવે ને પછી મને ગારા વાળો પગ ન થવા દે, કારણ કે હલાય તો નહીં, પછી આંખો દેખાય નહીં.
હમ હમ હમ. હા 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 હા. હમ હમ.
ભાઈ પણ અપંગ છે, પડતા જાય,
હમ.
કારણ કે એકમાં પોલિયો છે ને એક ભાંગી ગયો પગ.
હમ.
આઠ વર્ષ આઠ નવ વર્ષ થઈ ગયા, પણ તોય મને થોડી ગાડી પાંચ રૂપિયા લઈ આવીને દે.
હમ.
બરાબર.
એટલે આપણે એમાં રોજી રોટી હાલે મળી, બીજું શું કરું?
બધું ભાઈ ઉપર જ કામ છે એમ ને? હા હા.
પણ આમ જો જમવા બેઠી હોય ને
વરસાદ આવે ત્યારે પાણી પડે કે નહીં બા?
હમ.
તો મારે ભાણામાં શાક નાખી દે ને
રૂમમાં આ રૂમમાં નથી, વચ્ચે પડે.
હમ.
તો પાછા સોળી પણ દે ઝીણુંથી, બા ખાવ ભાઈ.
હમ. હમ.
એમાં મરચાં કોઈ સંભારો કહેવાય ને એમ કે વાત ચાલે, મને કે બા આમાં તમે જમો.
હમ.
બહુ મારું ભાવ ન હોય, એક સાઠ ઉપર આવી ગયો.
પહેલેથી આવી પરિસ્થિતિ કે અમુક સમય પછી?
પહેલેથી તો થોડીક જરીક શક્તિ હતી ને પછી પોતે વયા ગયા ને પછીનું આ બાર તેર ચૌદ વર્ષથી આ તકલીફ થઈ.
હમ. હમ.
એટલે કોઈ અટાણે કોઈ ભાઈ થાય નહીં.
હમ.
ભાઈ મજૂરી શું કરે?
ભાઈ પાણી વારે હું
કાંઈ નહીં, પાણી ભરવા જાઉં અહીંયા
કેટલા રૂપિયા આપે તમને?
સો રૂપિયા, બસો રૂપિયા એક વાગ્યા સુધી, એક વાગે એક ટાણે
ઓહો. હમ. સો બસો રૂપિયામાં ઘર હાલી જાય?
એ એક ટાણું જાય ને એક ટાણું જાય બસારો પાણી વારે.
તે તો હવે ગુજરાન તો કરવું પડે ને.
પછી બંગલો છે ને, એટલે મારો દીકરો હાલી નથી.
અમારું પેટ
એક પગ ઓલો છે. હમ.
સોમામાં જ્યારે તમે કામ કરવા ના જાઓ ત્યારે ઘરનું ગુજરાન કઈ રીતે હલાવો?
ત્યારે ત્યારે થોડું થોડું કૂપનમાં હાલ્યા કરે,
કૂપનના ઘઉં મળે ને એમ.
હમ.
સેફટી સેફટી લઈ આવે ને બસારો એ રોજી રોટી કરીએ, બીજું કઈ છે નહીં.
હમ.
માં
હમ.
એટલે ક્યારેક ન હોય તો એ ભૂખ્યું જોવું પડે.
ઉગારે બીજું હું તમને આશીર્વાદ દઉં કે તમને કમાણીમાં બધામાં બરકત દે, બરોબર ને? તમારા બાળ બચ્ચાને માથે એ બે હાથ.
બીજું હું કરું ભાઈ?
આ છે ને ભરતભાઈ, ચોમાસામાં બહુ ખરાબ હાલત.
અરે જમવાનું જવા દો.
હમ હમ
ભેજ વાળું વાતાવરણ.
પાણી ના પડે પલ્લી.
આ બે હાથ ભાંગા છે ભાઈ,
આપણે બધા સાથે મળીને આપણે કરીએ આમના માટે
હમ હમ
બાપુના બે હાથ ભાંગા છે.
છે ને, બધા સાથે મળી અને કરીએ બધા,
નાનો હતો ને એટલે ભાંગી ગયો હતો, તોય હું કહું મારે કોઈના ધર્મ આડું આવ્યું ને તો હજી એના હાથું હાલે.
એકલાથી કઈ ન થાય ભાઈ,
ગામનો સપોર્ટ એ મળી
મેં કહું હું કરું
પૂરો.
બધા સાથે મળીને કરવું પડે.
બસ સાથ સહકાર આપજો.
મકાન?
હા, બાથરૂમ.
મેન તકલીફ એ છે.
હમ ના ના
તકલીફ એટલે આખું આગળ દેખાતું હોત ને થોડું,
હા, તો
પછી આ ઉંમર
કેટલા વર્ષથી બીમારી છે આ?
એ પેલે.
એટલે
એને આમ આ જે મગજ છે ને ટૂંકો મગજ છે જરી, પણ બધું કામ તો બસારી કરતી.
પહેલેથી જ છે.
ભાંગી નાખે ઠામ વાસણ એમ તો કોણ કરે, ભાંગી નાખે.
તો તને ભાંગી નાખે, લુગડા તોડી નાખે,
ઉનાળામાં બહુ ઓલું થોડું આ ગરમીના હિસાબે.
ગરમી.
ગરમી.
એકદમ ગરમી. આમ ચોમાસે પલ્લી ગઈ હોય ને તો આમાંથી રાળું નીકળે, એટલી ગરમી છે.
હમ હમ.
પણ સૂત્રાપાડાથી છે. હું તમારા પનાનો પાડોશમાં રહું છું, કાકી. પના પનાએ અમને અમારું માહિતી આપી કે આવું છે.
બ્રેક વાયરને માધુપુરમાંથી મળ્યો નહીં, દુકાન બંધ.
તમને બધા યુવાનો છે એ છે ગામડેથી માનસિંહભાઈ કરીને છે ને બાકી બધા ઈ અહીં ગામના જ યુવાનો છે.
હા,
હા, ગામ તો ઈ પેલા હતા તમારા પાડોશી બધા એ કહેવાય, બરોબર? એ તો કહેતા જ ભાઈ.
અરે અમારે એમ છે
હજી નહીં મળે તમારા પણ આશીર્વાદ તો કે આપણે આપો ત્યાં સુધી શરીર ઉપાધિ કરો, તમારી તબિયત હારાવારી રહે.
આશીર્વાદમાં મારું
મિત્રો, વિડીયોના માધ્યમથી પરિવારની પરિસ્થિતિ આપણને જોઈ લીધી છે. ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. આ સમયની અંદર પણ બહુ એટલે બહુ ગંભીર પરિસ્થિતિ છે. અમની મુલાકાત લઈ અને આપણને નિર્ણય લીધો છે, આપણે બધા સાથે મળી અને આ પરિવાર માટે ઘર બનાવવાનું છે. અહીંયા સંયુક્ત ગામ લોકો અને આપણે બધા સાથે મળી અને એમના ઘરનું નિર્માણ કરવાનું છે. તો ખાસ મિત્રો વિનંતી છે, વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો.
જોરદાર સપોર્ટ છે, પૂરેપૂરો સપોર્ટ છે. તમારે જ્યાં પણ ગામ લોકોની જરૂર પડે ને ત્યાં તમે આ લોકોને હાકલ કરશો એટલે એ લોકો હાજર છે.
એ જ આપણે જોઈએ.
અને પ્લસ બીજી વસ્તુ કે તમારે ઓલરેડી દેવેન્દ્રભાઈ છે, બરાબર, અને ગામ લોકો બધા સાથે છે અને આ લોકોને વ્યવસ્થિત રહેવા માટે થઈ જાય એ રીતે વ્યવસ્થિત આ લોકોનું કરી નાખો, જેથી કરીને બીજા લોકોને પણ આનો ફાયદો મળી શકે અને તમારો લાભ લઈ શકે.
કેમ કે ઘણા લોકો એવા પણ હોય છે કે તમારે ત્યાં પહોંચી પણ ન શકતા હોય, તમને ખ્યાલ નહીં હોઈ શકે, પણ અમારા કદાચ ને એક ગામમાં તમે બનાવશો તો એકબીજા એકબીજા લોકોને જાણ કરશે તો એ લોકોને જરૂરિયાતમંદ લોકો સુધી તમે પહોંચી શકો અને ભગવાન પણ તમને એવી શક્તિ આપે કે આનાથી વધારે તમે કામ કરો.
આમ જોતા ખરેખર આ ઘર જરૂરિયાતમંદ જેવું.
હા, સો ટકા, સો ટકા.
માતા માને, બેન ને ભાઈ બધા, આ ભાઈ અપંગ.
કેમ કે એ લોકો તમે શું કહેવાય કે ખજૂરભાઈ સુધી તો આ લોકો પહોંચવાના જ નથી કોઈ, એટલે એ લોકોની વધારેમાં વધારે અપેક્ષા તમારી ઉપર રહેશે.
બનતી મહેનત આપણે કરશું કે એના માટે સારા સારી બધાને સપોર્ટ હશે ને સો ટકા આપણે એને ઊભું કરશું.
સપોર્ટ આપવા લાગજો અને થોડું ઘણું કામ કરવા લાગજો એટલે
કામમાં કોઈ નહીં ઘટે તમારે, એ તમે ઉપાધિ કરી.
દેવેન્દ્રભાઈ ફોન કરી દે એટલે અમારે
તમારે કોઈ ચિંતા જ નથી.
ને એ લોકોને દેવેન્દ્રભાઈ જાણ કરી એટલે ફટાફટ એ લોકો પહોંચી ગયા. કઈ વાંધો નહીં.
સરપંચ વાટ જ જોતા હતા, પણ પાછો દેવેન્દ્રભાઈ ફોન ન કર્યો. બાકી સરપંચ ઘેર જ રાહ જોતા હતા. કનકસિંહે શું કીધું હતું કે ફોન આવી છે.
મેડમ અતુલે કહી દીધું.
અત્યારે છે ગુંદાળા.
આખી ફિલ્મ પતી ગઈ પછી હીરો આવ્યો.
હીરાની તો હીરો ત્યાં જ એન્ટ્રી મારે.